ભરૂચના જંબુસર તાલુકાના ગજેરા ગામે આત્મીય શિક્ષાપત્રી પારાયણ સમાપન પ્રસંગે નિર્મળ સ્વામી અને ત્યાગ વલ્લભ સ્વામી પધારી ભક્તોને શિક્ષાપત્રી ગ્રંથનો મહિમા સમજાવ્યો હતો. સ્વામીજીનું પ્રસાદીનું ગામ ગજેરા અને શિક્ષાપત્રી ગ્રંથને બસો વર્ષ પૂર્ણ થતા હોય તે નિમિત્તે ગજેરા આત્મીય યુવક મંડળ દ્વારા જંબુસર વિભાગનો નૂતન વિદ્યાલય ખાતે ત્રિદિવસીય આત્મીય શિક્ષાપત્રી પારાયણનું આયોજન કરવામાં આવ્યું હતું. સંતો દ્વારા ત્રિદિવસીય પારાયણનો લાભ અપાયો હતો. પારાયણના અંતિમ દિવસે સમાપન પ્રસંગે ભવ્ય શોભાયાત્રા પારાયણ સ્થળથી ડીજેના તાલે ભક્તિ સંગીતના સથવારે નીકળી હતી, જેમાં નિર્મળ સ્વામી, ત્યાગ વલ્લભ સ્વામી, પ્રાદેશિક સંત શ્રીજી વલ્લભ સ્વામી, ભાગવત સ્વામી, અભેદ સ્વામી સહિતના સંતો અને હરિભક્તો જોડાયા હતા.
આ પ્રદેશના ગજેરા ગામનું ખૂબ મોટું ભાગ્ય છે કે જ્યાં શ્રાવણ માસના અંતિમ દિવસે હજારો ભક્તો આવીને પારાયણની પૂર્ણાહુતિ નિમિત્તે શોભાયાત્રાનો લાભ લીધો. મહાપ્રસાદનો પણ બધાને અદ્ભુત લાભ મળ્યો છે. અને એની સાથોસાથ હવે સત્સંગ પારાયણની અંદર માવતર સમાન સંતવર્ય પૂજ્ય નિર્મળ સ્વામીજી, પૂજ્ય શ્રીજી વલ્લભ સ્વામીજી વગેરે સંતોનો પણ અદ્ભુત લાભ મળવાનો છે. ત્યારે ભગવાન શ્રી સ્વામિનારાયણના શ્રી ચરણોમાં ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામીજી મહારાજ અને પ્રગટ ગુરુ હરિ પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજના શ્રી ચરણોમાં અંદરથી એટલી જ પ્રાર્થના કરવી છે. આજના મંગલમય અવસરે આ જ સમયમાં અમેરિકાની ધરતી ઉપર ન્યૂ જર્સી સ્ટેટમાં રેન્ડોલ્ફ ટાઉનની અંદર પ્રગટ ગુરુ હરિ પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજ અને સંતોના સાનિધ્યમાં ત્યાં મંદિરનું નિર્માણ થયું છે, એમાં મૂર્તિ પ્રતિષ્ઠાનો ઉત્સવ ચાલી રહ્યો છે. એક તરફ વિદેશની ધરતી ઉપર ભગવાન બિરાજમાન થઈ રહ્યા છે, ઠાકોરજી બિરાજમાન થઈ રહ્યા છે, અને બીજી તરફ અહીંયા સૌ મુમુક્ષુઓના હૃદયમાં બિરાજમાન થવા માટે આવો શિક્ષાપત્રીના આશીર્વાદનો અદ્ભુત લાભ મળી રહ્યો છે. ત્યારે ભગવાનના શ્રી ચરણોમાં ગુરુ હરિ સ્વામીશ્રી અને પ્રગટ ગુરુ હરિ પ્રેમ સ્વરૂપ સ્વામીજીના શ્રી ચરણોમાં અંતરથી એટલી જ પ્રાર્થના કરીએ કે આ શિક્ષાપત્રીના જે વચનો છે એ સૌના હૃદયમાં સ્થિર થાય, શિક્ષાપત્રી પ્રમાણે જીવન જીવી અને સૌ તનથી, મનથી, ધનથી અને આત્માથી સુખ્યા સુખ્યા થાય એ પ્રભુ ચરણે, ગુરુ હરિચરણે અંતરની પ્રાર્થના. જય સ્વામી.